હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને ગાઈસ, આજે છે હનુમાન જયંતિ અને અમે આવ્યા છીએ દાદાના દર્શન કરવા માટે ઉંબા હનુમાનજી મહારાજના મંદિર પર. તો ગાઈસ, આ મંદિર આવેલું છે નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકામાં રોજઘાટ ધામ ગામમાં આવેલું છે. અને આ મંદિર ગાઈસ સુરતથી 100 કિલોમીટરના ડિસ્ટન્સ પર આવેલું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મંદિર પર આવવા માટે તમને લોકલ ટ્રાન્સપોર્ટ માટે બહુ હાર્ડ પડશે, એટલે પર્સનલ વ્હીકલ લઈને આવો તો વધારે સારું રહેશે. ગાઈસ, આ મંદિરનો મહિમા એ છે કે અહીંયા હનુમાનજી મહારાજ સાક્ષાત પરચા પૂરે છે અને તમારા સવાલના જવાબ પણ અહીંયા આપે છે. ગાઈસ, અહીંયા દાદાની મૂર્તિ જો તમારાથી ઊંચી થઈ જાય છે તો દાદાની ના હોય છે એ તમારા સવાલમાં, અને દાદાની મૂર્તિ ઊંચી નથી થતી, એક ચોખાવા પણ ઊંચી નથી થતી, તો દાદા તમારી સાથે સહમત છે એવું અહીંયા માનવામાં આવે છે. તો તમે પણ ચલો અમારી સાથે દાદાના દર્શન કરવા માટે અને મંદિરની અમે તમને વિઝિટ કરાવીએ. ચલો ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે લોકો નીકળી ગયા છીએ દાદાના દર્શન કરવા માટે ઉમરપાડા જવા, અને જે સુરતથી છે 100 કિલોમીટરના ડિસ્ટન્સ પર આવેલું છે. તો અત્યારે અમે છીએ વેલંજા રોડ પર અને ત્યાંથી લેવાનું છે હાઈવે, અને કિમથી અમે જવાના છીએ. પણ તમારે ઉંબા હનુમાનજી મંદિરમાં જવું હોય તો તમે બારડોલીથી પણ જઈ શકો છો ઉમરપાડા, અને કામરેજથી પણ જઈ શકો છો, અને કિમથી પણ જઈ શકો છો. અમને બેટર કિમ લાગ્યું છે એટલે અમે કિમ લીધું છે. તો અત્યારે અમે કન્ટિન્યુ કરીએ છીએ આગળ. તમે જોઈ શકો છો અહીંયા રસ્તા પણ એકદમ અત્યારે ખાલી છે. ફ્રેન્ડ્સ, અત્યારે અમે પહોંચવા આવી ગયા છીએ ઉંબા હનુમાનજી મહારાજના મંદિર પાસે, અને મંદિર અહીંયાથી લગભગ લગભગ દૂર છે 3થી 4 કિલોમીટરના અંતરે. અહીંયા થોડો રસ્તો પણ થોડો થોડો ખરાબ છે. તો ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા મારેલું છે બેનર શ્રી ઉંબા હનુમાનજી મંદિર 4.6 કિલોમીટરના ડિસ્ટન્સ પર અહીંયા આવેલું છે. હવે ફ્રેન્ડ્સ, 1.5 કિલોમીટર એટલે કે 1.5 કિલોમીટરના ડિસ્ટન્સ પર મંદિર હમણાં આવી જશે દાદાનું. જય હનુમાનજી મહારાજ. પહાડીઓની વચ્ચે વચ્ચે રસ્તો છે, આટલો સુંદર કુદરતી વાતાવરણ છે. એક્ઝિટ સામે તમે જુઓ તો ત્યાં કાર પાર્કિંગ ને એવું બધું દેખાય છે. એ જગ્યા છે ઉંબા હનુમાનજી મહારાજનું મંદિર. અહીંયા અમારી ગાડી ઓલરેડી થઈ ગઈ છે અત્યારે પાર્ક, અને અહીંયા છે આ પાર્કિંગ, આ તમે જોઈ શકો છો અહીંયા. અને પાર્કિંગની એકદમ નજદીક જ છે ઘણા બધા સ્ટોલ આવેલા છે જ્યાં શ્રીફળ અને ઘણી બધી વસ્તુઓ પણ મળે છે. આ એ સ્ટોલ છે અહીંયા. આ સ્ટોલેથી આપણે બધી વસ્તુ લઈ શકીએ છીએ પ્રસાદી માટેની. અને અહીંયા પણ સ્ટોલ આવેલા છે.
અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. વિકટ રૂપ ધરી લંક જલાવા, ભીમ રૂપ ધરી અસુર સંહારે રામ. બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત અહીસા. યમ કુબેર દિગપાલ જહાવે, કવિ કોવિદ કહી સકે કહાવે. તુમ ઉપકાર સબ ભય રામ મિલાય રાજ બલ વીના. તુમરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. યુગ સહસ્ર मान गोसाई, कृपा करो गुरुदेव किनारी। जो सुत बाण घात गुण कोई, छूटे बंदी महासुख होई। जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, कीजै नाथ हृदय माहे।
આનંદ મંગલ ઉતારો આરતી, આનંદ મંગલ હરે ગુરુ સંતોની સેવા, હરે ગુરુ સંતોની સેવા, હરે ગુરુ સંતોની સેવા, હરે ગુરુ સંતની સેવા. આનંદ મંગલ ઉતારો આરતી, આનંદ મંગલ ઉતારો આરતી, આનંદ મંગલ ઉતારો આરતી. હરે ગુરુ સંતોની સેવા, હરે ગુરુ
ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો કે હનુમાન જયંતિના પાવન ઉત્સવ પર અહીંયા તરબૂચનું જ્યુસ તૈયાર કરવામાં આવી રહ્યું છે અહીંયા અત્યારે. ફ્રેન્ડ્સ, આ છે આજનું અહીંયાનું રસોડું. અહીંયા જે કોઈ ભક્તો આવે છે એ દાદાની પ્રસાદીનો પણ લાભ લે છે અહીંયા. અહીંયા તમે જોઈ શકો છો, હરેક ભક્તો અહીંયા દાદાની પ્રસાદીનો લાભ લે છે અહીંયા. તો ફ્રેન્ડ્સ, તમને આ અમારો બ્લોગ કેવો લાગ્યો છે કોમેન્ટમાં જરૂર જાણ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને જરૂરથી જરૂર તમે પણ દાદાના દર્શન કરવા માટે અહીંયા આવો અને તમારી મનોકામના દાદાના શરણોમાં રાખો અને તમારી મનોકામના અહીંયા પૂરી પણ થશે. તો ચલો ગાઈસ, હવે મળીએ અમારા નેક્સ્ટ ન્યૂ બ્લોગમાં. Thanks for watching.